રાજ્ય સરકાર દ્વારા તારીખ બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હિ સેવા ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે ભરૂચ મામલતદાર કચેરી ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી જેમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને મામલતદાર કચેરીના કર્મચારીઓ દ્વારા પરિસરમાં કરાઈ હતી તો સાથે જ દરેક વિભાગમાં પણ સાફ સફાઈ કરી રેકોર્ડને સુવ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવ્યા હતા અને બિનજરૂરી ચીજ વસ્તુઓનો નિકાલ કરવામાં આવ્યો હતો આ સફાઈ અભિયાનમાં મામલતદાર માધ્યમ મિસ્ત્રી સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા આજ રોજ સરકારશ્રીના સ્વચ્છતા હિ સેવા અભિયાન અંતર્ગત મામલતદાર કચેરી ભરૂચ ખાતે અમે તમામ સ્ટાફ અને નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ સાથે રાખીને સફાઈની કામગીરીનો આરંભ કર્યો છે આ સ્વચ્છતા અભિયાન બે ઓક્ટોબર સુધી ચાલવાનું છે જેમાં કચેરી પરિસર બધી તમામ શાખાઓ શાખાના રેકોર્ડનું વર્ગીકરણ એ ઉપરાંત બિનજરૂરી વસ્તુઓનો નિકાલ આ બધી કાર્ય કાર્યક્રમ અમે કરવાના છીએ અને આનાથી કચેરીઓને સફાઈ સુનિશ્ચિત કરવાના છે આ ઉપરાંત કચેરીઓની સફાઈ થશે તો મેં શાખા વાઇઝ કઈ શાખાએ સારું કામ કર્યું છે એ પ્રમાણે શાખાને પણ ગ્રેડિંગ આપીશું